રાજ્ય સરકારે જંત્રી સુધારણા સમિતિની રચના કરી છે, જ્યારે તમામ સમિતિમાં જિલ્લા કલેક્ટર સમિતિના અધ્યક્ષ રહેશે. તેમાં જિલ્લા કલેક્ટર સહિત સમિતિમાં તંત્રના સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવશે. સમિતિમાં વિસ્તારમાં આવતા જંત્રીના વિવાદ, જંત્રીની ક્ષતિઓ સહિતના વિષયો પર ચર્ચા કરવામાં આવશે. સાથોસાથ ગુજરાત સ્ટેમ્પ ડ્યુટી કચેરીને ચર્ચા પછી અભિપ્રાય મોકલવો પડશે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થવાની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યના વિવિધ વિસ્તારમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં શીતલહેર પણ સામાન્યથી વધુ રહેવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ પવન ફૂંકાતા શીતલહેર થવાની શક્યતા છે. ગુજરાત રાજ્યમાં આજે ફરીથી ઠંડીનો ચમકારો વધ્યો છે. બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે ત્રણ દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની આગાહી કરી છે. આ સાથે ગરમી વધવાની પણ આગાહી કરી છે. અમરેલી લેટરકાંડના ચાર આરોપીઓને નીચલી કોર્ટે ઝટકો આપ્યો છે. ચાર આરોપીઓના જામીન કોર્ટે ફગાવી દીધા છે, ત્યારે મહિલા સહિત ચાર આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા છે. ખોડલધામ સમિતિના સદસ્યો અને અગ્રણીઓ મહિલા પાયલબેન ગોટીની મદદે આવ્યા છે. નીચલી કોર્ટમાં જામીન મંજૂર થતા સેશન કોર્ટમાં સમાજ જશે. અત્રે જણાવી દઈએ કે લેટરકાંડના ચાર આરોપીઓ પર વિવિધ સાયબર એક્ટ મુજબના ગુના નોંધાયા છે. રાજ્યમાં નવી રચાયેલી મહાનગરપાલિકામાં વહીવટદાર તરીકે કલેક્ટરને ચાર્જ આપવામાં આવ્યો છે, જેમાં મંત્રીમંડળની બેઠકમાં મહાનગરપાલિકામાં વહીવટદાર મુદ્દે નિર્ણય લેવાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મળેલી બેઠકમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટરને વહીવટદાર તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં કમિશનર ઉપરાંત કલેક્ટરોને વહીવટદાર તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો, જેઓ કમિશનર કોર્પોરેશનની દૈનિક કામગીરી પર દેખરેખ રાખશે. આ ઉપરાંત કલેક્ટર પાસે જ્યુડિશિયલ પાવરને કારણે નીતિ વિષયક નિર્ણયો લેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ એક જાન્યુઆરીના રોજ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સાત દિવસના રાષ્ટ્રીય શોકને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો તારીખ ત્રણ જાન્યુઆરીના આસપાસ રોજ ખુલ્લો મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદમાં નાગરિકો ફ્લાવર શોની સાથે સાથે નાઇટ ફ્લાવર પાર્કની મજા માણી શકશે. શહેરના રિવરફ્રન્ટ પર આવેલ ફ્લાવર પાર્કના ગ્લો ગાર્ડનમાં પાર્ક બનાવવામાં આવ્યો છે, જેમાં આગામી ત્રણ જાન્યુઆરીથી નાગરિકો માટે પાર્કને ખુલ્લું મુકાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે બ્રિટિશ શાસન દરમિયાન ઇતિહાસમાં લખાયેલી આપણા દેશની વ્યાખ્યા તેમની અજ્ઞાનતાને કારણે ખોટી હતી. લ્યુટનની દિલ્હીમાં બેસીને ઇતિહાસ લખતો નથી, ત્યાં જઈને સમજવો પડે છે. શાસકોને ખુશ કરવા ઇતિહાસ લખવાનો સમય પૂરો થઈ ગયો છે. હું ભારતના ઇતિહાસકારોને અપીલ કરું છું કે તેઓ પુરાવાના આધારે ઇતિહાસ લખે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુવારે પુસ્તક J and K Ladakh Thoughts the એજના વિમોચન પ્રસંગે કહ્યું હતું કે કાશ્મીરનું નામ કશ્યપાના નામ પરથી રાખી શકાય છે. તેમણે કહ્યું કે શંકરાચાર્ય સિલ્ક રૂટ હેમિસ મઠનો ઉલ્લેખ એ સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિનો પાયો કાશ્મીરમાં જ નાખવામાં આવ્યો. આઈપીએલ ફ્રેન્ચાઇઝી ગુજરાત ટાઇટન્સના ચાર મોટા ખેલાડીઓને લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. શુભમન ગિલ, રાહુલ તેવટિયા, મોહિત શર્મા અને સાઈ સુદર્શનની ચારસો પચાસ કરોડના ચીટફંડ કૌભાંડમાં ધરપકડ થઈ શકે છે. આ સમાચાર સામે આવ્યા બાદ ક્રિકેટ વિભાગમાં હડકંપ મચી ગયો છે. ભારતીય ક્રિકેટ શુભમન ગિલ, રાહુલ તેવટિયા, મોહિત શર્મા અને સાઈ સુદર્શન જેવા ચાર મોટા ખેલાડીઓ વિરુદ્ધ ચારસો પચાસ કરોડ રૂપિયાનો ચીટફંડ કેસ નોંધવામાં આવ્યો છે. તેમની ટૂંક સમયમાં ધરપકડ થઈ શકે છે. તપાસ એજન્સીઓના રોકાણમાં છેતરપિંડી કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ કરવામાં આવી ત્યારે આ મામલે પ્રકાશમાં આવ્યો છે. ત્યારે તેણે ખુલાસો કર્યો કે ચાર ક્રિકેટરોએ પૈસા પાછા આપ્યા નથી. તપાસ અધિકારીઓના જણાવ્યા અનુસાર આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સની કેપ્ટનશીપ કરનાર શુભમન ગિલે આ પોન્ઝી ફ્રોડ સ્કીમમાં એક પોઈન્ટ પંચાણું કરોડનું રોકાણ કર્યું હતું. ગુજરાત હાઈકોર્ટમાં જામનગરની છ અરજદારોએ અરજી દાખલ કરી હતી, જેમના જણાવ્યા મુજબ ફોરેસ્ટ વિભાગની ભરતીમાં તેઓએ છ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા હોવા છતાં આન્સર કીમાં તેને ખોટા દર્શાવ્યા છે. આ પરીક્ષામાં આઠ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી સોળ દિવસમાં લેવાઈ હતી, જેમાં દરરોજ ત્રણ શિફ્ટ લેખે અડતાલીસ શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવી હતી. પરીક્ષા બાદ આન્સર કીમાં મોટાભાગના પેપરોમાં બેથી અગિયાર જેટલા પ્રશ્નો રદ કરવામાં આવ્યા હતા. પાટણ શહેરની ધરતી પર વીતેલા બે હજાર ચોવીસના વર્ષમાં જાન્યુઆરીથી ડિસેમ્બર માસમાં દસ હજાર એકસો ને અડસઠ બાળકો જન્મ્યા હતા, જ્યારે એક હજાર પાંચસો ને બોતેર લોકોએ દુનિયામાંથી વિદાય લીધી હતી. એક વર્ષની અંદરના પચાસ બાળકો તથા એકથી પાંચ વર્ષ સુધીના છ બાળકોએ જન્મ લીધા બાદ પૂરતી દુનિયા જુએ એ પહેલા જ વિદાય લીધી હતી, જ્યારે એકસો છોતેર બાળકો ધરતી પર અવતરે તે પૂર્વે જ મૃત્યુ પામ્યા હતા. ત્યારે પાટણ શહેરમાં આવેલી સરકારી અને ખાનગી મેટર્નિટી હોસ્પિટલો તથા ઘરોમાં થતી પ્રસૂતિઓનો આંકડો વર્ષોથી થોડા ઘણા આંકડાના અંતરથી જળવાયેલો રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી વર્ષની સાડા આઠથી દસ હજારની સંખ્યામાં જ બાળકો જન્મતા હોવાનો રેશિયો જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લા ભાજપના બે જૂથ વચ્ચેના ટકરાવમાં બોગસ લેટર પેડ ટાઈપ કરનાર પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાની ઘટનામાં ચોતરફ વિરોધ સામે આવ્યો છે. ત્યારે આજે રાજકોટમાં આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા કલેક્ટર પ્રભવ જોશી મારફત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. તેમાં આ ઘટનામાં જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો માનવ અધિકાર આયોગ અને મહિલા આયોગમાં ફરિયાદ કરવાની સાથે કાયદાકીય કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.